ભુજના ભાગોળે આવેલ મિરઝાપર પ્રાથમિક શાળાના કમ્પ્લીટેશન સર્ટિફિકેટને લઈને શાળાના આચાર્ય અને જિલ્લા વિકાસ અધિકારી આમને સામે આવી ગયા. સંભવત શિક્ષણ મંત્રી આજે શાળાની મુલાકાત લઈ વિવાદને પૂર્ણતા તરફ લઈ જાય તેવી શક્યતાઓ ઊભી થઈ. ભુજના ભાગોળે આવેલ મિરઝાપર પ્રાથમિક શાળાના કમ્પ્લીટેશન સર્ટિફિકેટ અંગે શાળાના આચાર્ય અને જિલ્લા વિકાસ અધિકારી આમને સામને આવી ગયા હતા. જે નવી શાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે તેનું નબળું બાંધકામને લઈને કમ્પ્લીટેશન સર્ટિફિકેટ ઉપર શાળાના આચાર્ય શ્રીમતી જાડેજાએ સહી કરવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો. ઇનકાર કરતાની સાથે મામલો ઓર ગરમાયો હતો. ત્યારે જિલ્લા વિકાસ અધિકારીએ તાત્કાલિક અસરથી શાળાના આચાર્ય શ્રીમતી જાડેજાને પોતાની ચેમ્બરમાં બોલાવ્યા હતા અને ઉગ્રતાથી તેમની સામે વર્તન કર્યું હતું, કેટલીક ભાષાનો ઉપયોગ કર્યો હતો. પરિણામે વધુ વિવાદ વકર્યો હતો. તાત્કાલિક અસરથી જિલ્લા વિકાસ અધિકારીએ પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. તેમના પતિદેવને પણ બોલાવવામાં આવ્યા હતા. જોકે જિલ્લા વિકાસ અધિકારીના કહેવા અનુસાર કે શાળાના આચાર્યએ રેકોર્ડિંગ કરવાનો શરૂ કરતા મામલો બગડ્યો હતો, પરંતુ શાળાના આચાર્યએ કીધું કે જે પ્રકારની ભાષા એક સ્ત્રી સામે ન કહી શકાય તેવી ભાષા જિલ્લા વિકાસ અધિકારીએ મારી સામે ઉપયોગ કરતા આખરે આ વિવાદ વકર્યો હતો. શાળાનું બાંધકામ નબળું થયું છે તે ભીતે ચિતરાયેલા સત્ય જેવી વાત છે. AAMTAK ટીવી ન્યૂઝની ટીમે પણ શાળાની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન કેટલી જગ્યાએ બાંધકામ નબળું થઈ ગયું છે તેનો પણ ચિતાર આ વીડિયો દ્વારા આપવામાં આવ્યો છે. આવી પરિસ્થિતિમાં શાળાના હિતનું હિફાજત કરવા માટે શાળાના આચાર્ય મેદાને આવ્યા છે, ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી તેમને કમ્પ્લીટેશન સર્ટિફિકેટમાં સહી કરવા માટે જે ફરજ પાડી રહ્યા છે તેમની સામે ઉગ્રતાથી વાત કરવામાં આવી, તેમની સામે કાયદાકીય પગલાં લેવાની ચીમકી આપવામાં આવી. પરિણામે વિવાદ ઓર વકર્યો હતો. અને હવે સૌથી મહત્ત્વની વાત એ છે કે આચાર્યની તરફેણમાં સંઘ પણ મેદાને આવી ગયો છે. સંઘે જિલ્લા વિકાસ અધિકારીની આવી નીતિ રીતિ સામે વિરોધ દાખવ્યો છે અને કોઈ પણ ભોગે નબળા બાંધકામમાં કમ્પ્લીટેશન સર્ટિફિકેટ આપવાની વાતમાં સહી નહીં કરવા માટે સંઘે પણ નિર્ણય કરી લીધો છે. ત્યારે આવી પરિસ્થિતિમાં જિલ્લા વિકાસ અધિકારી શું નિર્ણય લે તે પણ જોવાનું રહ્યું છે. આ બાબતે સંઘના નેજા હેઠળ પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું અને સંભવત આજે શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા પણ ભુજની મુલાકાતે આવે અને શાળાની મુલાકાત લઈ વિવાદનું પૂર્ણાહુતિ તરફ કામ કરે તેવું જાણવા મળી રહ્યું છે. પરંતુ એક વાત બહુ સ્પષ્ટ બની ગઈ છે કે નબળું કામ થયું છે તે સંપૂર્ણપણે સત્ય હકીકત છે અને આ આચાર્ય જાડેજા કોઈપણ ભોગે સહી કરવા માટે તૈયાર નથી એ પણ હકીકત છે. આવી પરિસ્થિતિમાં શું નિર્ણય લેવામાં આવે છે તે જોવાનું રહ્યું, પરંતુ જે બાબત અત્યારે થઈ રહી છે તે સંપૂર્ણપણે શિક્ષણના હિતમાં હોય તે બાબતે વાત આચાર્ય કરી રહ્યા છે, જે વાત હંમેશા નિર્મિત બની છે.